મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15 પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 2 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. અધઃ ચ ઉર્ધ્વં પ્રસૂતા તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલઃ અધ ચ મૂલાની અનુસંતાની કર્મ અનુબંધની મનુષ્ય લોકે. અર્થાત આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળીઓ ઇન્દ્રિયોનો વિષય છે અને આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે. તે માનવ સમાજમાં સકામ કર્મોથી બંધાયેલા છે. અશ્વત્થ વૃક્ષનું અહીં વધુ વર્ણન કરવામાં આવ્યું છે. તેની શાખાઓ સર્વ દિશાઓમાં પ્રસરેલી છે. નીચેના ભાગમાં જીવોની વિવિધ પ્રકારની યોનિઓ છે: મનુષ્ય, પશુઓ, ઘોડાઓ, ગાય, કૂતરા, બિલાડા વગેરે. આ બધા વૃક્ષની નીચેના ભાગમાં સ્થિત છે. ઉપરના ભાગમાં જીવોની દેવ, ગંધર્વો અને બીજી અનેક ઉચ્ચતર યોનિઓ છે. જેવી રીતે સામાન્ય વૃક્ષનું પોષણ જળથી થાય છે, તેવી જ રીતે આ વૃક્ષનું પોષણ પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા થાય છે. કેટલીક વખત આપણે જોઈએ છીએ કે જળના અભાવે કોઈ ભૂખંડ વેરાન બની જાય છે અને કોઈ વાર અમુક ખંડ લીલોછમ બની જાય છે. તેવી જ રીતે જ્યાં પ્રકૃતિ કોઈ વિશેષ ગુણનું પ્રમાણમાં આધિક્ય હોય છે, ત્યાં તેને અનુરૂપ જીવોની યોનિઓ પ્રગટ થાય છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.